ક્ષત્રિય રોહિત સમાજ કીમ દ્વારા દક્ષિણ ગુજરાત રોહિત સમાજ તૃતીય યોજાયો ક્ષત્રિય રોહિત સમાજ કિસ્ત દક્ષિણ તૃતીય સમારોહ શ્રી આત્મા રામભાઈ એમ પરમાર પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત રાજ્યના અધ્યક્ષ સ્થાને તપોવન વિદ્યાધામ કીમ ડોક્ટર સાહેબ આંબેડકર ચોક પાસે યોજવામાં આવ્યો હતો શ્રી રાજેન્દ્રભાઈ એમ સોલંકી મોરથાણા શ્રી હર્ષદભાઈ એમ ચૌહાણ બરાબોધન સાથે મંચસ્થ મહાનુભાવની હાજરીમાં દીપ પ્રાગટ્ય વિધિ કરવામાં આવી ઉદ્ઘાટક શ્રી નીતાબેન પટેલ પ્રમુખ તાલુકા પંચાયત ઓલપાડ અને કીમનગરના સરપંચ પ્રવીણભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના સાથે તેમજ સ્વાગત ગીત સમાજની બાળાઓ દ્વારા રજૂ કરવામાં આવી પધારેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત ઉપપ્રમુખ જીતેન્દ્ર પરમારે કર્યો હતો સમાજની રૂપરેખા મહામંત્રી દલપતભાઈ સોલંકીએ રજૂ કરી હતી સમારોહના અધ્યક્ષ આત્મા રામભાઈ પરમારે આયોજન કરનાર ટીમને અભિનંદન પાઠવ્યા હતા સાથે કાર્યક્રમમાં જેમની દીકરી અને દીકરાને પરિચય મેળામાં ઉપસ્થિત રાખી કાર્યક્રમને સફળ બનાવવા બદલ માતા પિતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો રાજેન્દ્રભાઈ સોલંકીએ હાજર રહેનાર દીકરી અને દીકરાઓને પણ શુભેચ્છા પાઠવી હતી તો હર્ષદભાઈ ચૌહાણે સમાજના

મહેશભાઈ પરમાર રમેશભાઈ ગોહિલ કે કે રોહિત કિરણભાઈ ચૌહાણ દિનેશભાઈ પરમાર પ્રફુલભાઈ ચૌહાણ અરવિંદ કટારિયા તેમજ મોટી સંખ્યામાં સમાજ બંધુઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી કાર્યક્રમને સફળ બનાવવા દાતાશ્રીઓનો સહયોગ સાથે ક્ષત્રિય રોહિત સમાજ કીમના કમિટી સભ્યો અને મહિલા મંડળની ખૂબ જ સુંદર કામગીરી કરવા બદલ મંડળના પ્રમુખ ગોમાનભાઈ ચૌહાણ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને આભાર વ્યક્ત કર્યો હતો ઓલપાડ ખાતે ક્ષત્રિય રોહી સમાજ તરફથી દક્ષિણ ગુજરાતના તૃતીય જીવનસાથી પસંદગી સમારોહનું આયોજન થયું છે અને એ આયોજનના માધ્યમથી સમાજના જે ઉંમરલાયક યુવક યુવતીઓ છે જે પરિચય મેળાવડાના માધ્યમથી પસંદગી થઈ શકે એ માટેના પ્રયત્નો છે અને એક સમાજમાં આવકારદાયક પગલું એટલા માટે છે કે અત્યારે ગામડાઓ તૂટીને શહેર ભાંગી રહ્યા છે અને એવા સંજોગોમાં યોગ્ય જીવનસાથીની પસંદગી માટેનું એક મેદાન એક તક યુવાનોને યુવતીઓને આપવાનો પ્રયત્ન સમાજના આ મંડળના હોદ્દેદારશ્રીઓએ કર્યો છે અને સમાજના શ્રેષ્ઠીઓએ એમાં હાજરી આપીને એને સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો છે ત્યારે આપણે ઈચ્છીએ કે આવા અપ્રણિત યુવક યુવતીઓના પરિચય મેળાના માધ્યમથી જીવનસાથીની પસંદગી સફળ રહે એવી શુભકામનાઓ સમાજના લોકો માટે તો એ જ સંદેશો છે કે જે યુવાનો આવી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એ પ્રવૃત્તિના માધ્યમથી તમે એમાં જોડાવો તમારા દીકરા દીકરી માટે યોગ્ય પસંદગી કરી શકો તમને પસંદગીનું પણ એક વિશાળ ક્ષેત્ર મળે છે અને આવા કાર્યક્રમોને આપણે પ્રોત્સાહિત કરવા જોઈએ એને આપણે સફળ બનાવવા જોઈએ જય ભીમ જય રવિદાસ મારું નામ જીતેન્દ્ર પરમાર ઉપપ્રમુખ શ્રી ક્ષત્રિય રોહિત સમાજ કીમ ક્ષત્રિય સમાજ કીમ દ્વારા આયોજિત આજે તૃતીય અપ્રણિત યુવક યુવતીઓ માટેનો પરિચય મેરો યોજવામાં આવ્યો હતો જેમાં વાપીટી બરોડા સુધીના સમાજ હાજર રહી એમના લગ્ન ઉત્સુક યુવક અને યુવતીઓને હાજર રાખીને આ પરિચય મેરોને સફળ બનાવ્યો છે અને આ પરિચય મેરો માનન્ય માજી કેબિનેટ મંત્રી શ્રી આત્મારામભાઈ પરમારના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો એમાં મુખ્ય મહેમાન તરીકે રાજેન્દ્રભાઈ સોલંકી મુર્થાના હર્ષદભાઈ ચૌહાણ હર્ષદભાઈ ચૌહાણ બરબોધન નીતાબેન પટેલ તાલુકા પંચાયત પ્રમુખશ્રી સરપંચશ્રી પ્રવીણભાઈ પટેલ અને અન્ય સમાજબંધુઓ મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો છે એ બદલ અમો ક્ષત્રિય સમાજ કીમ આપ સૌનો આભાર વ્યક્ત કરે છે સમાજને સંદેશો એ જ આપવા માંગે છે કે આપ સૌ આ જ રીતે એકત્રિત બની જે આવા પરિચય મેળા યોજાય છે એમાં આપની દીકરી કે દીકરાને અહીંયા ઉપસ્થિત રાખી સમાજમાં થતા ખોટા ખર્ચાઓ અને જે ગણતરીઓ થાય છે ખોટી કે મારી છોકરી કે મારા છોકરાને આટલા છોકરા કે છોકરી જોઈ ગયા અને હજુ પણ કંઈક ગોઠવાતું નથી તો એના કરતાં આવા પરિચય મેળામાં ઉપસ્થિત રાખી એ આપણે નાબૂદ કરી શકીએ અને ખૂબ જ સરસ રીતે અહીંયા આપણી પસંદગીનું પાત્ર મેળવી શકીએ ક્ષત્રિય રોજ સમાજગી દ્વારા આયોજિત આજ રોજ ત્રીજો પરિચય પરસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું ખૂબ મોટી સંખ્યામાં મહેમાનો હાજર રહ્યા છોકરી અને છોકરાઓ પણ અહીં મોટી સંખ્યામાં હાજર રહ્યા સ્ટેજ પર સારી એવી મોટી સંખ્યામાં છોકરાઓ અને છોકરીઓ આવ્યા અને પોતપોતાની રીતે એમનું ઇન્ટ્રોડક્શન આપ્યું છે અને સમાજના અગ્રણીઓ હાજર રહ્યા અધ્યક્ષશ્રી આત્માભાઈ આવી અને ખૂબ સારો અમને સહકાર પણ મળ્યો આ ડાટા હોસીનો બી ખૂબ સારો એવો પ્રસાદ મળ્યો છે અને એવું કે અત્યાર સુધીમાં સારામાં સારું એવું જે આવ્યા સમાજ બંધુઓ તેઓએ જણાવ્યું કે બહુ સારામાં સારો આ કાર્યક્રમ સફળ રહ્યો સર્વ સમાજ બંધુઓનો ખૂબ ખૂબ આભાર ક્ષત્રિય રોહિત સમાજવટી દલપતભાઈ સોલંકી કીમ ક્ષત્રિય રોહિત સમાજ કીમ આયોજિત ત્રુટી પરિચય મેળા આજે ખૂબ સરસ રીતે સુંદર રીતે સફળ રીતે પાર પાડ્યો જેમાં શ્રી આત્મારામભાઈ પરમાર પૂર્વ કેબિનેટ મંત્રી જેમના અધ્યક્ષતાને આજનો સમારોહ કરવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા આ પરિચય મેળામાં સુરત જિલ્લાથી માંડીને આજુબાજુના દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓ અને તાલુકાઓમાંથી યુવક યુવતીઓએ પરિચય મેળામાં ભાગ લઈ અમારા પરિચય મેળાને સફર બનાવ્યો જે બદલ તમામ વડીલો મિત્રો અને પરિચય મેળામાં ભાગ લેનાર યુવક યુવતીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સત્ય રોહિત સમાજથી આપ સૌને અહીંયા પધારી આ કાર્યક્રમને ડીપાવ્યો જે બદલ